તો બીજી તરફ વડોદરાના માંજલપુર ગામમાં મહિલાઓ અને યુવાનોને આત્મનિર્ભર બનાવવાનું એક મહત્વપૂર્ણ રોજગાર તાલીમ કેન્દ્ર ખંડેર હાલતમાં પડ્યું છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં vadodara કોર્પોરેશન દ્વારા મહાદેવ ફળિયામાં આ કેન્દ્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાલ અંત્યોદય યોજના અંતર્ગત કાર્યરત આ કેન્દ્રમાં સીવણ, ઇલેક્ટ્રિક કામ, બ્યુટી પાર્લર તથા મિસ્ત્રી કામ જેવી વિવિધ કૌશલ્યોની તાલીમ આપવામાં આવતી હતી. આ કેન્દ્રમાંથી હજારો મહિલાઓ અને યુવાનોને રોજગારી મળી હતી અને તેઓ પોતાના પગ પર ઊભા થયા હતા. પરંતુ વર્ષ બે હજાર પંદરમાં રાજ્ય સરકારની યોજના બંધ થતા કોર્પોરેશને કચેરીને તાળું મારી દીધું. ત્યારથી આ સંકુલ ખંડેર બની ગયું છે. કચેરીની અંદર મુકાયેલા સાધનો તથા ઉપકરણો પણ ભંગાર બની ગયા છે, જે તંત્રની બેદરકારીને ઉજાગર કરે છે.
એ ફરીથી ચાલુ થવું જોઈએ અને ફરીથી છોકરીઓને જે સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ એ બધું ચાલતું હતું એ ફરીથી ચાલુ થાય તો જે નથી ભણી શકતા કે નથી ભણી શક્યા સંજોગો વસાત, એમને એમાંથી રોજગારી મળી શકે અહીંયાથી શીખીને.
લાગે છે કોર્પોરેશનની બેદરકારી છે, કારણ કે
હા, છે, ઘણી છે, કારણ કે કેટલા ટાઈમથી આ બંધ છે ને તો એ લોકો જોવા પણ નથી આવ્યા. અંદર એટલી ગંદકી, અંદર લોકો આ જાળીની અંદર બેસી અને દારૂનું રાત્રે પીવા માટે કે વોશરૂમ કે આ તે એના માટે એ લોકો ત્યાં એનો જ ઉપયોગ કરે છે. એનો જે રીતે એનો ઉપયોગ થવો જોઈએ સંસ્થા તરીકે એ રીતે નથી થતો, આ વોશરૂમ તરીકે ત્યાં આગળ યુઝ થાય છે. હું ચોથે માળ રહું છું એટલે હું બધું જ જોઉં છું કે અંદર એનો ઉપયોગ શું થઈ રહ્યો છે.
જી બિલકુલ. અત્યારે ઓગણીસો અઠ્ઠાણુંમાં આનું ઉદ્ઘાટન થયેલું, ત્યાર પછી આખા આટલા વર્ષોમાં બે વાર ખાલી સ્ટાર્ટ થયેલું. જ્યારે સ્ટાર્ટિંગમાં બનાવવામાં આવ્યું એના એક વર્ષ પછી અને ત્યાં એના બે વર્ષ પછી, ત્યાર પછી અહીંયા કોઈ જોવા બી નહીં આવ્યું અને આ પબ્લિકના કરોડોના ખર્ચા વેસ્ટ કરવામાં આવ્યા છે. એની પાછળનું કારણ છે કે સરકાર બી અત્યારે છે ને મોટા મોટા કોન્ટ્રાક્ટરોને આ રીતે કામ આપે છે અને એમને કોઈ જવાબદારી આપે છે, પણ અત્યારે કહેવા માંગીશ કે એ ખાલી પોતાના નેતાઓના અને અધિકારીઓના ખિસ્સા ભરવા માટે. આ તમે જોઈ શકો છો, આ મોટા મોટો ભ્રષ્ટાચાર છે, કરોડોના ખર્ચે બનાવાયેલું છે, એમાં કેટલી મોંઘી મોંઘી સાધનો છે, પણ છતાંય એનો ઉપયોગ કરવામાં નથી આવતો. આ પબ્લિકના એક પૈસા એકદમ વેસ્ટ કરવામાં આવે છે. આવી કેટલી બધી જગ્યાઓ હશે, જો કદાચ તપાસ કરવામાં આવે, માંજલપુરની જ ખાલી વાત કરવામાં આવીએ તો માંજલપુરમાં એ પબ્લિકના એટલા કરોડો ખર્ચા જે પૈસા છે એ વેસ્ટ કરવામાં આવ્યા છે.
હા, ચોક્કસ. કારણ કે જ્યારે જ્યારે આની શરૂઆત થઈ હતી તો માંજલપુર ગામમાંથી, માંજલપુરની આજુબાજુમાંથી, સોસાયટીમાંથી ઘણી બહેનો, ઘણી દીકરીઓ જેઓ સીવણ ક્લાસ છે, મહેંદી ક્લાસ છે, બ્યુટી પાર્લર ક્લાસ છે, તે સરકાર તરફથી ચાલુ કર્યું હતું અને એનો કોર્સ પત્યા પછી પોતાના પગભર થયા હતા અને ઘણા અત્યારે એવો ધંધો પણ કરે છે. પગભર થઈને જે જે અહીંથી શીખ્યા છે તે પોતાનો ધંધો પણ કરે છે. તો હાલમાં આ જે બંધ થઈ ગઈ છે તે ચાલુ થાય અને આજુ અત્યારે બેરોજગારી કેટલી થઈ ગઈ છે, દાડે દાડે મોંઘવારી વધતી જાય છે, તો કંઈક અત્યારે ધંધો પોતાનો હશે પગભર થવા માટે તો આ શીખે, અહીં ચાલુ થાય અને જો અંદર એમાંથી કંઈક શીખે તો એમને કંઈક એને રોજગારી મળે.
માંજલપુર તાલીમ સંકુલ જે છે એનો ઉપયોગ ઓગણીસો અઠ્ઠાણું અને તે પહેલાં પણ જ્યારે યુનિસેફ દ્વારા કેન્દ્ર સરકારશ્રીના કોમ્યુનિટીલક્ષી પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યા, એને ધ્યાને રાખી અને યુવાનો અને મહિલાઓ માટે આ કેન્દ્ર શરૂ કરવામાં આવેલ હતું. અને આ કેન્દ્ર જે છે એ કેન્દ્રનો ઉપયોગ યુવાનોને તાલીમ આપવા તથા મહિલાઓના ઉત્કર્ષ માટે મહિલા સશક્તિકરણના ભાગરૂપે કરવામાં આવતો હતો. પરંતુ સમયાંતરે જેમ આપણે જાણીએ છીએ કે કેન્દ્ર સરકારની પંચવર્ષીય યોજના હોય અને જે યોજનાનો સમયગાળો આપવામાં આવ્યો હોય ત્યારે યોજના પૂર્ણ થાય ત્યારબાદ આ જે કેન્દ્ર છે એનો ઉપયોગ હાલ એટલા માટે નથી કરવામાં, કારણ કે કેન્દ્ર સરકારની એવી કોઈક અત્યારે યોજના ચાલુ નથી. જ્યારે અમને વિભાગને રાજ્ય સરકાર તથા કેન્દ્ર સરકાર તરફથી નાણાં, ગ્રાન્ટના નાણાં આપવામાં આવશે અને કોઈક નવીન યોજના કે જેનો કમ્યુનિટીના ડેવલપમેન્ટ માટે ઉપયોગ કરવામાં આવે એવી કોઈક યોજના જ્યારે સૂચના મળી હતી સરળ જગ્યાએ શરૂ કરવામાં આવશે.